ડ્રગ્સ માફિયાઓની બાતમી નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોને આપનાર બાતમીદાર સૌથી મોટો ડ્રગ્સ માફિયા નીકળ્યો છે. અમદાવાદમાં એમડી ડ્રગ્સનો ધંધો કરતી નાના નાની માછલીઓની બાતમી પોલીસ ડિપાર્ટમેન્ટને આપી જેલ હવાલે કરાવનાર બાતમીદાર વસીમ દાઢી એમડી ડ્રગ્સનો સૌથી મોટો સોદાગર હોવાનો ઘટસ્ફોટ ગુજરાત એટીએસની ટીમે કર્યો છે. વસીમ દાઢીની ધરપકડ બાદ અમદાવાદમાં એમડી ડ્રગ્સના ધંધાને એક હદ સુધી રોકવામાં ગુજરાત એટીએસની ટીમને સફળતા મળી છે. ત્યારે અમદાવાદના લાલ દરવાજાથી ઝડપાયેલા સત્યાવીસ લાખ રૂપિયાના એમડી ડ્રગ્સમાં પણ વસીમ દાઢીનો હાથ હોવાનું ખુલ્યું છે. જ્યારે ભોપાલમાં ગુજરાત એટીએસ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ થોડા મહિના પહેલા ઝડપેલા હજારો કરોડ રૂપિયાના ડ્રગ્સ મામલે પણ વસીમ દાઢીની સંડોવણી ખુલી છે. જો અમદાવાદનો વિકી ગોસ્વામી બનવું હોય તો પહેલા એમડી ડ્રગ્સનો ધંધો કરતા નાના નાના પેડલર્સોને જેલ મોકલવા જરૂરી છે. આ વિચાર રાખીને વસીમ શેખ ઉર્ફ વસીમ દાઢી પહેલા પોલીસનો બાતમીદાર બન્યો. વસીમ દાઢી પોલીસનો સૌથી મોટો બોગસ બની ગયો અને તેણે એક બાદ એક એમડી ડ્રગ્સની સિન્ડિકેટને પોલીસના હાથે ઝડપાવી દીધી અને બાદમાં તેણે પોતાનો અસલી ખેલ શરૂ કર્યો. પોલીસે ક્રેડિટ લેવાની લાયમાં વસીમ દાઢીના ઇશારે એક બાદ એક કેસ કરતી ગઈ, પરંતુ વસીમના નાપાક ઈરાદાઓથી તે અજાણ હતી. ડ્રગ્સ પેડલરોનો સફાયો કરીને પોતાનો રસ્તો ક્લિયર કરતો રહ્યો. વસીમ દાઢી ડ્રગ્સ માફિયાઓનો સફાયો કરીને પોતાનો રસ્તો ક્લિયર કરી રહ્યો હતો. થોડા સમય પહેલા ગુજરાત એટીએસની ટીમે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો સાથે મળીને ભોપાલમાં સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં ડ્રગ્સના સૌથી મોટા રેકેટનો પર્દાફાશ થયો હતો. આ ડ્રગ્સ કાંડના તાર છેક અમદાવાદ સુધી જોડાયેલા હોવાનું તપાસમાં સામે આવ્યું. ભોપાલની ફેક્ટરીમાં ધરપકડ કરાયેલા ડ્રગ્સ માફિયાઓના મોબાઈલમાંથી વસીમ દાઢીનો નંબર મળી આવતા પોલીસના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. ગુજરાત એટીએસ અને એનસીબીનું ઓપરેશન. ભોપાલના બગરોડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં મેન્યુફેક્ચરિંગ યુનિટની આડમાં ચાલતી ફેક્ટરી. અઢારસો ચૌદ કરોડની કિંમત, નવસો સાત કિલો એમડી ડ્રગ્સ મટીરિયલ છ મહિનાથી બનાવાયો. મોડર્ન પ્લાન્ટ પ્રતિદિન પચીસ કિલો ડ્રગ્સનું પ્રોડક્શન.
ભોપાલના બગરોડાના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં સાત મહિના અગાઉ જ એક શેડ ભાડે લીધો અને જેમાં છેલ્લા ત્રણથી ચાર મહિનાથી એમડી ડ્રગ્સ તૈયાર કરવા માટેનું રો મટીરિયલ અને સાધન સામગ્રી એકઠી કરી હતી, જેમાં કેમિકલ પ્રોસેસ અને વેચાણ પણ શરૂ કરી દેવામાં આવ્યું. એટીએસે ઝડપેલા સૌથી મોટા રેકેટમાં વસીમ દાઢીની પણ સંડોવણી સામે આવી છે. વસીમ દાઢી એટીએસના સકંજામાં છે. Bureau report, News for India.